તો અમે બધા ફરવા ગયા હતા, તો માં કે અહીં ગાડી ઊભી રાખો, અહીં મારે ચા પીવી જોઈએ, અહીંની ચા પ્રખ્યાત છે, બહુ સરસ ચા બની છે એ કે અહીંની ચા જેવી ક્યાંય ચા ના મળે. અહીંયા આમ દર વખતે નીકળીએ એટલે અહીંયા જ ચા પીએ. તો મને કે મારે તો હજી એક ચા પીવી છે. મેં વાંધો નહીં, હાલો તમારે હજી પીવી હોય તો ગાડી ઊભી રાખીએ, વધારે પી લ્યો ચા. બીજું હું, માં આખા દિવસમાં ત્રણથી ચાર કપ તો ચા પીએ જ જાય છે અને અહીંથી નીકળીએ એટલે અહીંયા તો બે કપ પીવા જ પડે, આવતા જતા એ પી લે. તો મેં કીધું આજ તો મને કે મારે અટાણે જ બે પીવા. મેં વાંધો નહીં હાલો. પાછો ઉપવાસ હતો એમને એટલે મેં કીધું વાંધો નહીં પી લ્યો. થોડાક આગળ નીકળ્યા અમે તો તો લીલુંછમ મસ્ત વાતાવરણ હતું, બધી બાજુ ચારેય બાજુ લીલુંછમ સરસ એકદમ. વરસાદના લીધે બધુંય લીલું લીલું થઈ ગયું હતું. છોકરાઓને બહુ મજા આવતી હતી અને વાદળા હતા થોડાક, વરસાદ જેવું હતું અને પવનચક્કી જોવાની છોકરાઓને બહુ જ મજા પડી ગઈ. પવનચક્કી એવી સરસ હાવ નજીક આવે ત્યાં તો છોકરા તાળીઓ પાડવા માંડતા હતા. છોકરાઓને બહુ ગમે. અને થોડી વાર તો વરસાદ ચાલુ થયું તો ગાડી ઊભી રાખી દીધી. મેં થોડીક વાર ઊભી રાખી દીધી ને પછી ભેહું ટોળું મળ્યું. તો આમાં દક્ષભાઈ કે આ ભેહું જો મમ્મા, નાના બચ્ચા છે. મેં તો હા ભાઈ હોય ને બચ્ચા, એને મમ્મી ભેગા જ હોય અને આ લીલું લીલું બધું ચરવા નીકળતી હોય ભેહું, એટલે મેં તો એને ભેગી ભેગું ફેરા રાખે બચ્ચા, એ થોડુંક ખાઈ લે એને ભેગું. અમારા રિશાનભાઈને તો આ બધું જોઈને બહુ મજા પડી ગઈ. ત્યારે ઘેટા બકરા મળ્યા હામાં. તો દક્ષભાઈ કે મમ્મા ઘેટા બકરા કેટલા હશે? મેં તું તું ગણ લે. તો એને ભેગા ગોવાળિયા ભાઈ હતા, એ કે આ શું કરે? મેં તો એને હે ને લઈ જાય અને પછી ખવડાવે, ફેરવે અને પાછા હે ને હાંજે એને ઘરે લઈ જાય, એવું બધું કરતા હોય, એને ધ્યાન રાખવાવાળા કહેવાય એ. તો પાછા ઘેટા બકરા મળ્યા હામાં. અને આ ઘેટા બકરા મેં તો હવે ગણ કેટલા બધા જાજાસ? તો કે આ તો મમ્મા હું ન ગણી શકું. મેં તો ના ના ગણીને તું ખબર પડે મેં તું. અને પછી આ રિક્ષા મને કે આ રિક્ષા મમ્મા બેહવું હોય તો મેં તું એ ના બેહાડે. મેં તું એ સામાન ભરીને જતા હોય ને એટલે એનો સામાન એમાં આપણે ન બેહાડે. ને આમે પછી આગળ નીકળ્યા તો ત્રિવેણી સંગમ આવ્યું. મેં તો જો ત્રિવેણી સંગમ આવ્યું, એ મેળો ભરાય, મેળામાં આવવાનું છે આ વખતે તો મેં તું, અને ભગવાનના દર્શન કરીશું. અને આગળ નીકળતા અમારે ઘુમલી ડુંગર દેખાણું, એવું સરસ લાગતું હતું ઘુમલી. તો અત્યારે અમારે એવું મજા આવે ને ઘુમલી જવાની, બહુ મસ્ત છે અમારે ઘુમલી ડુંગર. પછી અમે દર્શન કરવા પહોંચી ગયા અમારા ભૂતવડ દાદાને ત્યાં. પણ બહુ ગારો હતો, અતિશય ગારો હતો. ઓલા ગેટેથી મેં તો નથી જવું, આ ગેટેથી વહી જઈ. મેં તો આ બાજુ હે ને એ બાજુ થોડુંક પાણી વધારે પણ હતું. બે ગેટ તો ખુલ્લા જ હતા, પણ મેં તો આ ગેટેથી વયા જાય. દક્ષભાઈ આગળ વયા ગયા તો માં કે હું પ્રસાદી લઈ આવું, તમે જાઓ. મેં તો હા, હું હળવે હળવે હાલી જાઉં. બહુ રાબડી હતી ને, મેં તો આ ચપ્પલ પહેર્યા છે ને તો સ્લીપ થઈ જાય, એટલે મેં તો ધીમે ધીમે હાલી જાઉં. પછી અંદર ગયા તો મેં તો દર્શન કરી લઈ, પણ ઓલા ભાઈ કે ભાઈ ફોટા ન પાડતા અને શૂટિંગને વિડીયોને કંઈ ના ઉતારતા. મેં તો વાંધો નહીં હાલો, ખાલી અમે અહીંથી દર્શન કરી લઈ, આ બધાને દર્શન કરાવી દો ને હું અંદર જઈને દર્શન કરતી આવી. એટલે મેં તમને બધું બહારનું બતાવી, અંદર નથી લઈ જવા દેતા એટલે પછી દર્શન નહીં થાય. તો મેં તો અંદર હાલો જવાનું ટ્રાય કરું, પણ બહુ આમ થોડુંક વરસાદ જેવું હતું ને એટલે પબ્લિક આજ ઓછી હતી. તો મેં તો વાંધો નહીં એટલે હું હળવે હળવે જઈને દર્શન કરતી આવું. અંદર જઈને દર્શન કરીને આટલું તમને બધું બહારનું બતાવી દઉં, અંદર નહીં લઈ જવા દે ફોન. તો મેં વાંધો નહીં હાલો હું દર્શન કરતી આવું. હું અંદર દર્શન કરવા ગઈ તો મને થોડીક વારમાં જ અમારા દક્ષભાઈ હામાં મળ્યા. દક્ષભાઈ કે મમ્મા મેં દર્શન કરી લીધા. મેં તો તે દર્શન કરી લીધા હોય ને તો થોડો થોડી વાર તું અહીંયા ઊભો રહે ને અહીંયા દર્શન કરી લે. ત્યાં થોડીક વાર પછી દક્ષ કે હાલો મમ્મા હું જાઉં. મેં તો હા તું જા, વાંધો નહીં, હું હમણાં આવું થોડીક વારમાં. એ દક્ષભાઈ બહાર ગયા પછી અમે હે ને દુકાન હતી ત્યાંથી બધું લીધું હતું ઝીણું ઝીણું છોકરાઓ હાટું. અને પછી હું ગાડીમાં બેસી ગઈ. ગાડીમાં બેઠા હતા રીસનભાઈ કે મમ્મા એ કે મને તો બહુ મજા આવી ગઈ મામાના ઘરે જવાની. ત્યાં નીંદર થઈ ગઈ હતી, ભાઈ મોજમાં હતા, ડિસ્કા કરતા હતા અને રમતા હતા. ને તો એની મામીને ફોન ઉપર ફોન આવે ક્યાં પહોંચ્યા ક્યાં પહોંચ્યા. મેં તો હમણાં આવીએ તો દર્શન કરી લઈને એટલે હમણાં ઘરે પહોંચી જાય. તો મને કે આ વાંધો નહીં, જમવાનું તૈયાર જ છે, તમે આવી જાઓ. બપોર થઈ ગયા હતા. મેં તો હાલો આવીએ.